ભાલ પંથકમાં મીઠાના અગરોની લીઝ રદ કરી પાળાઓ દૂર કરવા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. BHAVNAGAR તાલુકાના ભાલ વિસ્તારમાં મીઠાના આગરના પાળાને કારણે માનવ સર્જિત પાણીનું પૂર આવ્યું છે. તેના ઉકેલ માટે નવા થયેલા મીઠા ઉદ્યોગની લીઝ તાત્કાલિક રદ કરી પાળાઓ દૂર કરવા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. ચોમાસાની સિઝન હજુ તો શરૂ થઈ છે, તેમાં પહેલા જ વરસાદમાં ભાલ વિસ્તારમાંથી પસાર થતી પાંચ નદીઓમાં ઘોડાપૂર આવ્યું અને કુદરતી રીતે નદીઓના પાણીના નિકાલના વહેણ બંધ હોવાના કારણે ભાલ વિસ્તારના ગામોમાં લોકોના ઘરની અંદર પાણી ઘૂસી ગયા અને ખેડૂતોના માલિકના સર્વે નંબરોના ખેતરો પાણીથી ભરાઈ ગયા, તેમજ લોકોના જાનમાલનું નુકસાન થયું. સાથે માનવ સર્જિત પૂર આવ્યું તેના કારણે અનેક લોકોના જીવ જોખમમાં મૂક્યા અને ત્રણ લોકોના મૃત્યુ થયા. અસંખ્ય પશુ પક્ષી વન પ્રાણીના પણ મૃત્યુ થયા હતા. તેની પાછળનું મુખ્ય કારણ આ ભાલ વિસ્તારના ખુલ્લા પટમાંથી પસાર થતી નદીઓના જે કુદરતી વહેણની જગ્યા હતી તે જગ્યા ઉપર માટીના મોટા મોટા ઊંચા પાળાઓ બાંધીને નવા મીઠાના અગરો બનાવી નાખેલ અને અવરોધ ઊભા કરેલ છે. તેનો કારણે આ વિસ્તારમાંથી પસાર થતી પાંચ નદીઓનો કાળુભા, ઘેલો, દેરી, માલેશ્રી, સોનપરી અને બીજી અન્ય નાની નદીઓના પ્રવાહોને જે જૂના બંદર દરિયામાં જતા હતા તેને માટીના પાળા બાંધીને નદીઓના પ્રવાહનો રોકવાના કારણે આ માનવ સર્જિત પાણીનું પૂર આવે છે. તેનો ભોગ બનનાર ભાલ વિસ્તારના બારથી પંદર ગામડાઓ બેટમાં ફેરવાયા છે. ત્યારે સરદુલભાઈ દેવજીભાઈ ચુડાસમા તથા ભાલ વિસ્તારના સામાજિક કાર્યકર્તાઓ, ખેડૂત, પશુપાલકો સહિતના કલેક્ટર કચેરી ખાતે આવી આવેદનપત્ર આપી મીઠાના અગરોની આપેલ લીઝ રદ કરી પાળાઓ દૂર કરવા રજૂઆત કરી હતી.
એ કહેવું છે કે આ સોલ્ટની જે રોયલ્ટી આવતી હોય એના કરતાં તો વધારે ખેડૂતોને નુકસાન.
એટલે કે આ જે દસ બાર ગામ છે એમાં
હા.
સરપંચમાં છો કે શું?
મારું નામ વિક્રમભાઈ પરમાર, ગામ દેવળિયા. અમે અત્યારે કલેક્ટર કચેરીએ એટલા માટે આવેલ છીએ કે જે આ કુદરતી વહાણને અટકાવીને મીઠાના આગરોના મોટા મોટા પાળા કરવામાં આવ્યા છે, જેના હિસાબે માલઢોર તેમજ માણસોની જાનહાનિ ખૂબ મોટા પાયે થઈ રહી છે. તેને અટકાવવામાં આવે અને કુદરતી પાળાનો નિકાલ કરીને પાછો પાણીનો નિકાલ કરવામાં આવે અને જે આગળ જીઆઈડીસી બાંધવામાં આવેલ છે ત્યાં પણ પાણીનો નિકાલ થઈ શકે, જેના હિસાબે આગળમાં ગામ જે લોકો છે તે ભવિષ્યમાં આમાંથી બહાર પાછા નીકળી શકે.
એમાં તમારા પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો શું કરશો?
અમે જો આનું નિરાકરણ નહીં આવે તો અમે કલેક્ટર કચેરીએ ઉગ્ર આંદોલન કરવાની તૈયારીમાં પણ છીએ.
મારું નામ જગદીશભાઈ ગોહેલ છે. મારું ગામ સનેશ છે ને હું ગણેશગઢનો ખેતાદાર ખાતેદાર છું, ખેડૂત ખાતેદાર.
ત્યારે શેને લઈને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું?
આજે અમે જે ભાલ વિસ્તારની અંદર છેલ્લા દસ પંદર ગામો છે અમારા ભાલના, એની અંદર જે માનવ સર્જિત પૂર આવ્યો એને લઈને અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ. મુખ્ય રજૂઆત તો જે માટીના પાળા છે, કચ્છ ભુજ જે ગાંધીધામના કંપનીઓએ જે મોટા મોટા પાળા બનાવ્યા છે એને લીધે જે માનવ સર્જિત પૂર આવ્યું છે એને દૂર કરવા માટેની મુખ્ય અમારી રજૂઆત છે.